જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ ઓગસ્ટ અને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ત્રણસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
અડતાલીસ અડતાલીસ હોય, અડતાલીસ ઓમ થાય છે, અડતાલીસ હો. એક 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 અડતાલીસ
ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल चार किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
હું પરસુમાં માંડવી ગયા છે.
ચાર હજાર સાતસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
છ હજાર બોલો, શ્યામનું બહુ બોલો છો.
છેતાળીસ, છેતાળીસ માં બાબુલાલ રહી જાય. તારે એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ છેતાળીસ પચાસ એકાવન બાવન સાઠ બાય સિત્તેર પંચોતેર સિત્તેર એકોતેર.
હાલે મોન્ટુ.
ચાર હજાર છસો ને એકોતેર રૂપિયા સુપરમાલ માઇનોર નેચરલી હવા સાથે. જીરુવાળા ખેડૂતભાઈ વિઠ્ઠલભાઈ સનાભાઈ સુખપર ગામના.
આવ્યો તો વિડીયો ખબર છે? ચાલુ કરી દઉં. પિસ્તાળીસ થયા. બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચોતેર છેતાળીસ. હાલે એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ બાવીસ છેતાળીસ બાવીસ.
આ દે દે વાંધો.
ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઓનલી ફોર નવો, ઓનલી ફોર નવો. છેતાળીસ મેં કીધા, છેતાળીસ મેં કીધા એટલે પાકા હોય. છેતાળીસ જે બાબુલાલ લેવો બે હજાર ચાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ છેતાળીસ છત્રીસ માં આ બાજુ એક હોય એબીસી આવું એક
ચાર હજાર છસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ચાર હજાર ભલે ચાર પાકા એ ચાર થયા મંગળા મારી એમ જો ઘડીક ચાર હજાર રૂપિયા લેવું હોય હારે રહી ગયો.
કોરું કડાક ભાઈ, ફૂલ જવાબદારી. મોન્ટુ મારું કીધું ફૂલ જવાબદારી, કોરું કડાક ભાઈ.
હા બે હજાર પચાસ હજાર એકતાળીસ બે હજાર પચાસ હજાર બેતાળીસ બે હજાર પચાસ પચાસ સાઠ હજાર પચાસ તેતાળીસ બે હજાર બત્રીસ બત્રીસ તેતાળીસ બત્રીસ
દીપા ક્યાંય નમણું નીકળે અંદર પાછું ફૂલ જવાબદારી દીપા આપો પછી.
થઈ છે છત્રીસ મંગળા સાડત્રીસ હજાર બે હજાર અડતાલીસ પચાસ બાવીસ હજાર ચુમ્માળીસ બે હજાર બત્રીસ ઓગણત્રીસ ચાલીસ પચાસ પંચાવન હજાર પંચ્યાસી એંશી ચુમ્માળીસ એંશી. આ ચોવીસ નંબર
ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા મીડિયમ માલ.
પિસ્તાળીસ પચાસ પાકા પિસ્તાળીસ પચાસ થયા મંગળા પિસ્તાળીસ પચાસ પાકા છે. જવા દો. હા એકાવન બાવન સાઠ સિત્તેર પંચ્યાસી પંચાણું છેતાળીસ બે હજાર છેતાળીસ.
હવે હવે આ મારા તમે છૂટા મારા તમને બસ.
હા તું માપી લે હવે હાલ. છેતાળીસ છે હું એને લેવું છે લેવું છે ને છેતાળીસ એક હા બસ એમ હાઈટ ને બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ છત્રીસ. હવે દીપા છેતાલીસ છત્રીસ છે.
દીપા સારું છે, ખેડૂત એન્ટ્રી છે.
ચાર હજાર છસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ માઇનોર નેચરલી હોવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું અમસ્તું બજાર સારું જોવા મળી રહ્યું છે.